જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ઓમ ગણેશાય નમઃ. બોલો સાવિત્રી માત કી જય. મિત્રો, આજે આપણે વટ સાવિત્રી વ્રતની કથા કરીએ. જેઠ માસ આવે, સુદ તેરસ આવે, બસ આ દિવસથી વટ સાવિત્રીનું વ્રત લેવાનું હોય છે. તેરસથી પૂનમ સુધી ત્રણ દિવસે પૂરું થાય. સવારે નાહી ધોઈને કાચા સૂતરને લઈને અબીલ ગુલાલ, ચોખા, કંકુ લઈ વડનું પૂજન કરી સૂતરના તાંતણા હાથમાં રાખી વડની પ્રદક્ષિણા કરવી. ત્રણ દિવસ નકોડા ઉપવાસ કરવા, પછી સાવિત્રી માનું પૂજન કરવું. આમ પાંચ વર્ષ સુધી વ્રત કરવું. એક વર્ષમાં બાર પૂનમ આવે. અધિક માસ હોય તો તેર પૂનમ આવે. આ બારે પૂનમે ઉપવાસ કરવાનો અને વર્ષના અંતે બારમી પૂનમે ઉપર બતાવ્યા મુજબ વડનું પૂજન કરવું. વટસાવિત્રી વ્રતની વાર્તા. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી હતું. આ બેઉ રાજા રાણી ભક્તિવાન, દયાળુ, દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અળગા રાખ્યા. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું, રાણી, આજથી હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલ્યો. દૂર દૂર જતાં જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું, તપ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રીમાં તો અંતર ધ્યાન થઈ ગયા. રાજાને આ હરખનો પાર નથી. તે તો આનંદ પામતો પોતાના મહેલે આવ્યો. રાણીને બધી વાત કહી. સમયની જતાં કઈ વાર લાગે છે? નવ માસ પૂરા થયા છે. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણીએ આ કન્યા મા સાવિત્રીના આશીર્વાદથી મળે હોવાથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું. સાવિત્રી તો દિવસે ના વધે તેટલી રાત્રે વધે અને રાત્રે ના વધે તેટલી દિવસે વધે. જોત જોતામાં રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યો. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, તું ઉંમર લાયક થઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માંગુ આવ્યું નથી, તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધી લગ્ન કર. પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધૂમ્રસેન અને તેની રાણી શેષ્યા તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી પહોંચી. ધૂમ્રસેન આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતુષ્ટ થયો કે બસ આજ મારો જીવનસાથી. પ્રધાનને વાત કરી. પ્રધાને રાજા ધૂમ્રસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી. પોતાના પિતાને સર્વ વાતની જાણ કરી, પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થઈ ગયા. એક દિવસ રાજા બેઠા હતા ત્યાં તો નારદજી કરતાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણના જાપ જપતા આવ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા, આસન પર બિરાજમાન કર્યું. નારદજીએ આસન ઉપર સ્થાન લીધું. એ જ સમય સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ સાવિત્રીને પ્રણાવવા બાબત રાજાને પૂછ્યું ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું, રાજન, સાવિત્રીએ પોતાને યોગ્ય વર શોધ્યો છે, પણ પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર. આપ જો નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો દેવર્ષિ. રાજાએ એમ કહ્યું. તો સાંભળ રાજા, ધૂમ્રસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય પણ ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સહુનું કલ્યાણ કરો. આટલું કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા ચાલ્યા ગયા. દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈને જાય છે. તેથી સત્યવાનને કાંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈને એ રડવા લાગી. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુધારા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ, અરે આ તો યમરાજ! અને તે બોલી ઉઠી, યમરાજ, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્યપુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજ્જું નહીં, તેથી હું જાતે આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુપાશ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ, પ્રાણને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ પાછળ આવતી જોઈને યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, હવે અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી. હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું, હે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષો સંગ થયો છે તો માટે એ સંબંધથી દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાની હકદાર છે, એ દાવે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનું ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે, તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટા, તારી ચાતુર્યભરી વાણી સાંભળીને હું તારા પર પ્રસન્ન થયો છું, માટે બેટી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માંગ અને પછી પાછી વળ. ખરેખર મહારાજ, આપ મારા પર પ્રસન્ન થયા છો તો હું માંગુ છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. તથાસ્તુ બેટા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતાં રસ્તો ઘણો કઠણ છે અને તેથી ખૂબ થાકી જઈશ, માટે પાછી વળ. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માની પાછી વળ. યમરાજા એમ બોલ્યા, મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ સદાય કરવો અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી.
પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં. માટે તારા પતિના આત્મા જીવ સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માંગી લે અને પછી જા. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારા બળવાન એવા સો પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજ ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, યમરાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને સો પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું છે અને તે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જશે? યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને વરવંશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં. માટે લે, આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું કરી આપું છું. માટે જા, સુખી થા. મારું વચન છે, કલ્યાણસ્તુ કહી યમરાજ અંતર્ધ્યાન થયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી. તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ મા સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તો તેનો પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સપનું આવ્યું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા ઉપર બેસીને આવ્યો અને મારી આંખ ખુલી ગઈ હતી, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ. સાવિત્રી બોલી, નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રીએ બનેલી વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુય દીકરાને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમ્રસેન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરોને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈને ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કહી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ થઈ ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. એટલામાં તો ધૂમ્રસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું. તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. મા સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને સો પુત્ર થયા. એ તેણીના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વે વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રી મા, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનારને, સાંભળનારને, વ્રતની કથા કહેનારને ફળજો. બોલો સાવિત્રી માતની જય. ઓમ ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.